લીંબડી ખાતે ગ્રામ પંચાયત અને PHC વરોડના સંયુક્ત આરોગ્ય અભિયાન સાથે door to door anti larva કામગીરી હાથ ધરાઈ. આ તારીખ 11/10/2025 શનિવારના રોજ બપોર 3 કલાક સુધીમાં લીંબડી ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વરોડના સંયુક્ત ઉપક્રમે લીંબડી ગામમાં ડેન્ગ્યુ અને મચ્છરજન્ય રોગો સામે રક્ષણ માટે વિશાળ door to door anti larva અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ગામના દરેક નાગરિકો સુધી સ્વાસ્થ્ય અને સ્વચ્છતાનો સંદેશ પહોંચાડવાનો હતો. અભિયાનની શરૂઆત લીંબડી ગ્રામ પંચાયતની સરપંચ શીલાબેન વિજયભાઈ મોરી, ઉપસરપંચ કુલદીપ કુમાર પ્રકાશચંદ્ર મોરી તેમજ ડૉક્ટર અંકિતાબેન અને તેમની આરોગ્ય ટીમ સાથે ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. ટીમે લીંબડી એક વિસ્તારમાં દરેક ઘરમાં જઈ અને નાગરિકોને ડેન્ગ્યુના લક્ષણ, બચાવ ઉપાય અને ઘર આંગણે સ્વચ્છતા રાખવાની જરૂરિયાત વિશે સમજાવ્યું હતું અને ટીમે નાગરિકોના ઘરોમાં પાણી ભરાયેલા વાસણો, ટાંકી, કુલર, કુંડા વગેરેમાં તપાસ કરી અને એન્ટી લાર્વા દવાની છાંટણી કરવામાં આવી હતી. સાથે જ પાણી એકઠું ન થવા દેવું, મચ્છર વધારવા ન દેવા તેમજ આવો સ્પષ્ટ સંદેશ આપ્યો હતો. નાગરિકોએ આ અભિયાનનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે અમારા આરોગ્ય માટે તમે ઘર સુધી આવ્યા એ માટે લીંબડી ગ્રામ પંચાયત અને આરોગ્ય ટીમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ રીતે નિયમિત મુલાકાત લેવાથી જે લીંબડી ગામ સ્વસ્થ રહેશે. અને લીંબડી ગ્રામ પંચાયતના સરપંચ શીલાબેન વિજયભાઈ મોરી અને ઉપસરપંચ કુલદીપ મોરીએ જણાવ્યું હતું કે ગામના દરેક નાગરિકોનું સ્વાસ્થ્ય એ તેમની પ્રથમ પ્રાથમિકતા છે. સ્વચ્છતા અને સાવચેતીથી ડેન્ગ્યુ જેવી બીમારીને દૂર રાખી શકાય છે અને દરેક ઘર સ્વચ્છતા જાળવે એ સાચી સુરક્ષા છે. જેથી કરીને લીંબડી ગ્રામ પંચાયત અને PHC વરોડના સંયુક્ત ઉપક્રમે આજે door to door anti larva કામગીરી હાથ ધરવામાં આવી હતી.